નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. આજે ગુરુપૂર્ણિમાનો પવિત્ર દિવસ છે ત્યારે સુરતના પાલ અટલ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ ગુરુપૂર્ણિમાનો પવિત્ર દિવસ હોય ત્યારે સુરતના પાલ અટલ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. આશ્રમ ખાતે ભજન અને પ્રસાદનું કાર્યક્રમનું આયોજન પણ કરાયું. ગુરુપૂર્ણિમાના પાવન અવસર ઉપર સુરતના પાલ અટલ આશ્રમ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ હતી. ગુરુ પ્રત્યેની શ્રદ્ધા, આદર વ્યક્ત કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. આશ્રમ પરિસરમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. ભોજન અને ભજનનો ભવ્ય કાર્યક્રમ પણ થયો. સૌપ્રથમ શિષ્યોએ ભાવપૂર્વક પોતાના ગુરુનું પૂજન કર્યું, ચરણ સ્પર્શ કર્યા અને આશીર્વાદ મેળવ્યા. ગુરુના જ્ઞાન, માર્ગદર્શન અને કરુણા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક અનોખો અવસર મળ્યો. ભજન કીર્તનના સુમધુર સ્વરોથી વાતાવરણ પણ પવિત્ર બન્યું અને ભક્તો એકબીજા સાથે ભોજનનો પ્રસાદ પણ લીધો હતો અને આ અવસરનો લાભ પણ લીધો હતો.
આશ્રમ પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી. આજ મિત્રો ગુરુ પૂર્ણિમાની દેશવાસીઓને શુભકામનાઓ. મિત્રો, દરેક જગ્યા પર ગુરુની જરૂર હોય છે. રામ અને કૃષ્ણ જેવા ભગવાન કૃષ્ણ ત્રણ કાળનું જાણતા હોવા છતાં તમને અને મને ઉપદેશ દેવા માટે જેને ગુરુનું સાનિધ્ય પ્રાપ્ત કર્યું છે, એવા વશિષ્ઠ રામનું રામ વશિષ્ઠના ચરણોમાં એમ આપણા જીવનમાં માર્ગદર્શક હોવો જોઈએ. પહેલા કોઈ ગુરુ હોય તો તમારા માતા પિતા છે, જેને તમને જગત દેખાડ્યું છે, ભણી ગણીને હોશિયાર કર્યા છે અને આ સમાજમાં ઊભું રહેવાની શક્તિ પ્રદાન કરી હોય તો તમારા માતા પિતા છે. અને ત્યારબાદ આવે સદગુરુ. જેવી રીતે દુર્વાસાના શિષ્ય કૃષ્ણ હતા, એવી રીતે દરેક જગ્યા પર મહાપુરુષોની જરૂર પડે અને મહાપુરુષના સાનિધ્ય સિવાય પરમાત્મા સુધી લઈ જવા માટે કોઈ સરળ રસ્તો નથી. ઈશ કૃપા બિન ગુરુ નહીં, ગુરુ બિના નહીં ઈશ. ઈશ્વરની કૃપા થાય તો ગુરુ મળે અને ગુરુની કૃપા થાય તો પરમાત્માના સાક્ષાત દર્શન કરાવે. આવો આપણે આજે અટલ આશ્રમમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભંડારાનો કાર્યક્રમ, સંતવાણી તેમજ રાતના કાર્યક્રમ, આખો દિવસ ભોજન પ્રસાદ ચાલશે. દરેકના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે અને ગુરુ મહારાજ આધ્યાત્મિક ક્ષેત્રમાં આગળ વધારે એવી મંગલ શુભકામના. અસ્તુ.